સુરત દિવસે દિવસે જાણે કે ક્રાઇમ હબ બનતું જઈ રહ્યું છે. ફરી એકવાર સુરતના વેલંજા વિસ્તારમાં એક યુવકની કરપીણ હત્યા કરી નાખવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતમાં એક યુવકની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. વેલંજા વિસ્તારમાં અંબા વિલા સોસાયટી પાસે પાંચ લોકો સોસાયટી પાસે બેઠા હતા, તે દરમિયાન અજાણ્યા ઇસમોએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં પારસ વેકરિયા નામના યુવકનું મોત નીપજ્યું છે. યુવકના મોતને લઈ અને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે, જ્યારે આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠવાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં ચાર પાંચ જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
હમ, તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા. ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારી આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારી શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.